ઉમરગામના દરિયા કિનારે ટેકનિકલ ક્ષતિને લઈને પાણીમાં ફસાયેલી બોટમાંથી 3 ક્રૂ મેમ્બરને દમણ કોસ્ટગાર્ડની ટીમે એરલિફ્ટ કર્યા. ઉમરગામ દરિયામાં માછીમારી કરવા આવેલી ભક્તિ સાઈ બોટમાં ટેકનિકલ ક્ષતિ સર્જાઈ હતી. ટેકનિકલ ક્ષતિ સર્જાતા બોટમાં સવાર 5 સભ્યોએ તાત્કાલિક બોટમાં આવેલી ટેકનિકલ ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટેકનિકલ ક્ષતિ દૂર ન થતાં તાત્કાલિક દમણ પોલીસ કંટ્રોલ રૂમની મદદ માંગવામાં આવી હતી. દમણ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા તાત્કાલિક દમણ કોસ્ટગાર્ડની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. દમણ કોસ્ટગાર્ડની ટીમે ભક્તિ સાઈ બોટમાં ફસાયેલા લોકોને બચાવવા હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું હતું, જેની મદદ લઈને મધદરિયે બોટમાંથી 3 ક્રૂ મેમ્બરનું એરલિફ્ટ કરીને મહારાષ્ટ્રના બોરડી બીચ ઉપર સુરક્ષિત રીતે ઉતારવામાં આવ્યા હતા. ત્યારબાદ બોટમાં રહેલા અન્ય 2 ક્રૂ મેમ્બરનું એરલિફ્ટ કરી દમણ કોસ્ટગાર્ડ ખાતે લાવવામાં આવ્યા હતા. ભક્તિ સાઈ બોટમાં અચાનક ટેકનિકલ ક્ષતિ સર્જાતા દરિયાનું પાણી બોટમાં આવવા લાગ્યું હતું. ટેકનિકલ ક્ષતિ દૂર કરવાનો વારંવાર પ્રયાસ કરવા છતાં ટેકનિકલ ક્ષતિ દૂર ન થતાં રેસ્ક્યુ માટે મદદ માંગવામાં આવી હોવાનું માછીમારોએ દમણ કોસ્ટગાર્ડની ટીમને જણાવ્યું હતું. ભારતના રાષ્ટ્રપતિએ સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરનું ઉદ્ઘાટન કર્યું અને સેલવાસમાં એક જાહેર સમારોહને સંબોધિત કર્યો. દમણ અને દાદરાનગર હવેલીની 2 દિવસીય મુલાકાતે પધારેલા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે બીજા દિવસે સેલવાસના મહેમાન બન્યા હતા અને ઝંડા ચોક સ્થિત સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જાહેર સમારોહને સંબોધિત કરતા જણાવ્યું હતું કે દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવના લોકો દ્વારા તેમનું જે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું છે તે હંમેશા તેમની યાદમાં કંડારાયેલું રહેશે. તેમણે ઉષ્માભર્યા સ્વાગત માટે કેન્દ્રશાસિત પ્રદેશના લોકોનો આભાર માન્યો હતો. રાષ્ટ્રપતિએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સંઘ પ્રદેશ વહીવટી તંત્રએ ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ઘણા પ્રયત્નો કર્યા છે. વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ટેકનિકલ શિક્ષણ આપવા માટે 2018માં સરકારી એન્જિનિયરિંગ કોલેજ સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર શરૂ કરવામાં આવી હતી અને 2022માં એનઆઈએફટીની સ્થાપના કરવામાં આવી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આ પ્રયાસો કેન્દ્રશાસિત પ્રદેશના યુવાનો માટે એક મોટી તક પૂરી પાડશે. વધુમાં રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે આ પ્રદેશ સમૃદ્ધ ઐતિહાસિક, સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસો ધરાવે છે. આ કારણે દાદરા, નગર હવેલી, દમણ અને દીવની ગણના દેશના સુંદર પર્યટન સ્થળોમાં થાય છે. ત્રણેય પ્રવાસન સુવિધાઓ વિકસાવવા માટે સરકાર દ્વારા ઉઠાવવામાં આવેલા પગલાંની જાણકારી મેળવીને તેઓએ ખુશી વ્યક્ત કરી હતી.
सभी के बीच आकर अत्यंत प्रसन्नता का अनुभव हो रहा है। भारत सरकार द्वारा जनजाति समुदाय के विकास के लिए कई कार्य किए जा। में आईटीआई की स्थापना की गई है। इससे जनजातीय समाज के युवाओं को कौशल प्रशिक्षण मिलेगा। गिर आदर्श आजीविका योजना के तहत कई जनजातीय बहनों को आर्थिक सहायता दी जा रही है। इससे डेयरी फार्मिंग का विकास हुआ है। मुझे बताया गया है कि इस संघ राज्य क्षेत्र में माइक्रो, स्मॉल और मीडियम इंटरप्राइजेस में बड़ी संख्या में लोगों को रोजगार मिला।
બુધવારના રોજ સવારે વાપી રેલવે સ્ટેશન પરિસરમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશમાં 18 નવા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રોનું વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કર્યું, જેમાં વાપી રેલવે સ્ટેશન પર જન ઔષધિ કેન્દ્રનો પણ સમાવેશ થાય છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વલસાડ ડાંગના લોકસભાના સાંસદ ધવલ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં રેલવેના વિવિધ ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક વહીવટી તંત્રના સભ્યોએ પણ ભાગ લીધો હતો. આ જન ઔષધિ કેન્દ્ર દ્વારા ગુણવત્તાયુક્ત દવાઓ લોકોને સસ્તા ભાવે ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેનાથી સામાન્ય નાગરિકોને મોટી રાહત થશે. ડીઆરએમએ માહિતી આપી હતી કે અમૃતકાલ સ્ટેશનની યાદીમાં વાપી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તેના નવીનીકરણની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. સાંસદ ધવલ પટેલે આ પહેલને વડાપ્રધાન મોદીની મહત્વની યોજના ગણાવી હતી અને કહ્યું હતું કે ગુજરાત માટે એ ગૌરવની ક્ષણ છે કે 18 કેન્દ્રોમાંથી એક વાપીમાં ખુલ્યું છે. વાપી રેલવે સ્ટેશન પર ટ્રાફિકની સમસ્યા અંગે પૂછવામાં આવતા તેમણે ખાતરી આપી હતી કે આ સમસ્યાના નિરાકરણ માટે રેલવે સાથે ચર્ચા કરવામાં આવશે અને સ્ટેશન પર પાર્કિંગની વ્યવસ્થા સુધારવા માટે પણ પ્રયાસો કરવામાં આવશે. વાપી સ્ટેશન પરિસરમાં સવારે લોકલ કાર્યક્રમનું આ આયોજન કરવામાં આવ્યું હતું.
तो 2000 जो थे उस समय के तत्काल वित्त मंत्री श्री
अमृत स्टेशन में वलसाड़ वाला नहीं है, वापी है। और जो कोरोना में ट्रेन बंद हो गई थी ना, उसको खास चालू। मनोज जी। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પૂરા ભારત દેશમાં 18 જેટલા રેલવે સ્ટેશન પર જન ઔષધિ કેન્દ્ર ચાલુ કરવાના છે. એમાં આપણા વલસાડ લોકસભા અંતર્ગત આવતો વાપી રેલવે સ્ટેશન પર બી આપણું ભારતીય જન ઔષધિ કેન્દ્રનું અનાવરણ કરવાના છે. આનો મુખ્ય હેતુ જે આપણા રેલવેના પેસેન્જર છે એમને સારી ક્વોલિટીવાળી દવાઈ એકદમ ઓછા ભાવે મળી રહે અને તત્કાલ મળી રહે એ હેતુથી આ પૂરું ચાલુ કર્યું છે. અને આપણે સદભાગ્ય છે કે આપણા વાપી રેલવે સ્ટેશન પર પણ અહીંયા ખોલવાનું છે. નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા ભારત દેશમાં સારી ચિકિત્સાની સુવિધા મળે એના માટે ભાર મૂક્યો છે. એના કારણે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના પણ ચાલુ કરી. પૂરા ભારત દેશમાં 5 લાખ લગી ઇલાજ મફત થવા લાગ્યું. ગુજરાતમાં પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા 5 લાખ રૂપિયાનું ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે, 10 લાખ લગીને ઇલાજ મફત થાય છે. એના સાથે જ હમણાં પ્રધાનમંત્રી સાહેબે કોઈ પણ આવક મર્યાદા વગર જે 70 વર્ષના ઉપરના નાગરિક છે એને પણ આયુષ્માન યોજના કાર્ડ ઉપલબ્ધ કરાશે, તેમાંથી પૂરેપૂરો એમનું ઇલાજ પણ મફત થશે. એ રીતે જન ઔષધિ કેન્દ્ર બી પૂરા ભારત દેશમાં ખોલ્યા છે, જેનાથી આપણી જે દવાઈ છે એ ઓછા દામે મળે એના માટે નરેન્દ્ર મોદી સાહેબનો મુખ્ય હેતુ છે. આના માટે આજે પૂરા ભારત દેશમાં જે 18 રેલવે સ્ટેશન છે એમાંથી આપણે વાપી રેલવે સ્ટેશન પર કરવાના છે અને આવનારા દિવસમાં બી વલસાડ લોકસભા અંતર્ગત આવતા આપણે વલસાડ, પારડી, વાપી, ઉમરગામમાં રેલવેની સારી સુવિધા મળે એના માટે અમે કાર્યરત ધ્યાન લીધું છે કે જે વાપી રેલવે સ્ટેશન પર જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે એના માટે ડીકન્જેસ્ટ આપણે ટ્રાફિક કઈ રીતના કરી શકીએ એના અમે રેલવેના અધિકારીઓ સાથે મળીને કોર્ડિનેશન કરીને કામ કરશું અને આવનારા દિવસમાં બહારથી પણ દબાણ દૂર હટે અને અહીંયા પાર્કિંગની સુવિધા અંદર કઈ રીતના આપણે થઈ જાય, જેનાથી રિક્ષા જે હમણાં બહાર મૂકી છે એ અંદર જ મૂકી શકાય અને તરત જ ટ્રાફિક આપણે ઇઝ કઈ રીતના થઈ જાય એના માટે પૂરી રીતે એક પોલીસની ટીમ, રેલવેની ટીમ અને સરકારી તંત્ર સાથે મળીને કામ કરશે.
वापी स्टेशन ऐसा है जहां पर ऑलरेडी ये अमृत भारत स्टेशन के रूप में आ रहा है और जल्दी ही इसका कायाकल्प हो रहा है। आप अंदर ऑलरेडी देख रहे हैं कि वापी स्टेशन पे लिफ्ट लग रहे हैं, एस्केलेटर लग रहे हैं और भी तरीके के अलग अलग डेवलपमेंट के कार्य चल रहे हैं। आज प्रधानमंत्री जी पूरे गुजरात स्टेट में 14 से ज़्यादा प्रधानमंत्री जन औषधि केंद्र का उद्घाटन कर रहे हैं। मुंबई डिवीज़न में वलसाड में ऑलरेडी जन औषधि केंद्र चल स्टार्ट हो चुका है। अभी दूसरा है जो कि वापी में स्टार्ट हुआ है। इस जन औषधि केंद्र का मुख्य बिंदु सिर्फ यही है कि जो मार्केट में सामान आपको 100 का मिलेगा, यहाँ पे 10 रुपये में मिलेगा और उससे भी अच्छे क्वालिटी का मिलेगा, क्योंकि यहाँ पर जितनी भी चीज़ें हैं वो जेनेरिक मेडिसिन यहाँ पे अवेलेबल कराई जा रही हैं, जिसकी कीमतें बहुत रीज़नेबल होती हैं, आपको अवेलेबल कराई जा रही हैं, जहाँ की क्वालिटी अश्योर्ड है, इंश्योर्ड है और सारे जो क्वालिटी चेक्स हैं वो किए जा रहे हैं। तो इस तरीके से यहाँ के जो आसपास के लोग हैं और रेलवे के यात्री हैं उनको बहुत फ़ायदा होगा। ये उस उद्देश्य को कि यात्रियों के लिए और आसपास के लोगों के रहने के लिए ये बिल्कुल पूरी तरीके से सफल कर पाएगा, क्योंकि अभी ये पूरा स्टेशन जो है, आगे का जो आप फसाड देख रहे हैं, बिल्डिंग देख रहे हैं, ये सारा कुछ बदलने जा रहा है। इसके बीच में अगर हम नई चीज़ लगा देंगे जो बिल्कुल नया बनेगा, फिर से तोड़ेंगे तो वो सही नहीं होगा। इसलिए हम लोग यहाँ पर अलग अलग बोर्ड लगा करके इसके दिशा की तरफ दिखा देंगे कि कहाँ पर ये जन औषधि केंद्र है, जो कि बिल्कुल साथ में है, प्लेटफॉर्म नंबर 1 के बिल्कुल पास में भी है, तो दोनों तरफ से इसका रास्ता है। लेकिन ये जब ये पूरा स्टेशन का रीडेवलपमेंट हो जाएगा तब इसे बिल्कुल बीच केंद्रित रूप में रखेंगे, ताकि जो लोग आते जाते गुजरते हुए उनके रास्ते में पड़े।
વાપીના શશાંક જૈને 6 અંકના વર્ગમૂળમાં નવો વર્લ્ડ રેકોર્ડ બનાવી ભારતનું નામ રોશન કર્યું. દુબઈમાં આયોજિત વર્લ્ડ મેન્ટલ સ્પોર્ટ્સ ઓલિમ્પિકમાં મેન્ટલ મલ્ટિપ્લિકેશન અને મેન્ટલ સ્ક્વેર રૂટ્સમાં ગોલ્ડ મેડલ અને મેન્ટલ ડિવિઝનમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા. વાપી ખાતે રહેતા અને હાલમાં ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરતા 22 વર્ષીય યુવા ગણિત શાસ્ત્રી શશાંક જૈને દુબઈમાં આયોજિત 2024 વર્લ્ડ મેન્ટલ સ્પોર્ટ્સ ઓલિમ્પિકમાં મેન્ટલ મલ્ટિપ્લિકેશન અને મેન્ટલ સ્ક્વેર રૂટ્સમાં ગોલ્ડ મેડલ અને મેન્ટલ ડિવિઝનમાં બ્રોન્ઝ મેડલ મેળવી વાપી સહિત ભારતનું નામ રોશન કર્યું છે. શશાંક જૈને 6 અંકની સંખ્યાઓના વર્ગમૂળની ગણતરીમાં એક નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે અને આ સિદ્ધિ મેળવનાર શશાંકે 7 નવેમ્બર 2024ના રોજ યુએઈની શારજહામાં આયોજિત આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં માત્ર 27.36 સેકન્ડમાં આ સિદ્ધિ હાંસલ કરી છે અને તેનો પોતાનો જ અગાઉનો 61.34 સેકન્ડનો રેકોર્ડ પણ તોડ્યો છે. શશાંકે 8 અંકની સંખ્યાઓના વર્ગમૂળની ગણતરીમાં 85.69 સેકન્ડનો બીજો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. આ સાથે તેણે 2024માં દુબઈમાં આયોજિત વર્લ્ડ મેન્ટલ સ્પોર્ટ્સ ઓલિમ્પિકમાં મેન્ટલ મલ્ટિપ્લિકેશન અને મેન્ટલ સ્ક્વેર રૂટ્સમાં ગોલ્ડ મેડલ અને મેન્ટલ ડિવિઝનમાં બ્રોન્ઝ મેડલ જીતીને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની કુશળતાનો પરચમ લહેરાવ્યો છે. શશાંકની સિદ્ધિઓએ આ વાતનો પુરાવો છે કે માનસિક રમતોમાં નિપુણતા મેળવવી એ કોઈપણ સાધનની જરૂર વગર માનવ ક્ષમતાની સીમાઓ તોડવા સમાન છે. આજના તકનીકી યુગમાં જ્યાં ગણતરીઓ પળવારમાં કરવામાં આવે છે, માનસિક ગણતરીઓ ઝડપ, એકાગ્રતા અને યાદશક્તિની કસોટી કરે છે. આવી સ્થિતિમાં શશાંક જેવા યુવાનો, જેમની ગાણિતિક કુશળતા અસાધારણ છે. આ ઓલિમ્પિકમાં ભારત સહિત 40 દેશના 150 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. તે પણ ઓસ્ટ્રેલિયામાં પોતાના અભ્યાસ દરમિયાન તેમાંથી છુટ્ટી લઈને એકલો દુબઈ પહોંચ્યો હતો અને સ્પર્ધામાં ગોલ્ડ, સિલ્વર મેડલ મેળવીને ભારત આવી વાપીમાં રહેતા તેમના માતા પિતાને સરપ્રાઇઝ ભેટ આપી હતી, જેને તેમના પરિવારના સૌ કોઈએ વધાવી લીધી છે. હવે તે આગામી ઓલિમ્પિક માટે ફરી તૈયારીઓ કરી રહ્યો છે.
ये मैं खुद से खर्चा करके गया था ऑस्ट्रेलिया से डायरेक्टली शारजा, क्योंकि ये इवेंट 8 साल बाद हुआ। 2020 में कोविड के कारण ओलंपिक्स कैंसिल हो गए थे, इसीलिए 2024 में इस बार मेरा मन था कि देश का नाम रोशन करना है। मैं ये पिछले 14 साल से कर रहा हूँ। 2014 में मैं जर्मनी गया था, 2016 में इस्तांबुल तुर्की, तो लास वेगास USA, 2018 में दुबई और इस बार 2024 में शारजा। पहली बार छोड़ के हर बार मिली। और जब 2016 में गए थे, वहाँ पे 6 सब्जेक्ट में पार्टिसिपेट किया था, 5 गोल्ड 1 सिल्वर आया था और एक विश्व रिकॉर्ड तब बनाया था। फिर अगले ही महीने 1 सिल्वर 1 ब्रॉन्ज लास वेगास ओलंपिक्स में जीता था और एक और वर्ल्ड रिकॉर्ड वहाँ बनाया था।
8 साल इंतज़ार किया और इस बार फिर से शारजा जाके दो गोल्ड, एक ब्रॉन्ज का रिकॉर्ड वर्ल्ड रिकॉर्ड। पेरेंट्स ही थे जिनके वजह से, जो इकलौता मोटिवेशन था इस कंपटीशन में पार्टिसिपेट करने का, वो मेरे मम्मी पापा थे। उनका सपोर्ट था, क्योंकि ऑस्ट्रेलिया से अकेले रह के जाना डायरेक्टली बिना माँ बाप के और पार्टिसिपेट करना बहुत चैलेंजिंग था, बट वो जो मेंटल सपोर्ट मिला मुझे मेरे माँ बाप से, वो मेरे लिए सबसे ज़्यादा इम्पोर्टेंट था। ये मैंने यही वापी में सीखा था। हाल ही में, क्योंकि इस बार मैं ऑस्ट्रेलिया था तो मैं अपने खुद के अकेले दम पे गया था इंडिया को रिप्रेजेंट करने विदाउट एनी टीम।
जब ये छोटा था ना, तो मुझे ऐसा लगा था कि इसको मैथ्स की फील्ड में आगे भेजना चाहिए, तो मेंटली बहुत अच्छा था ये। तो इसको हम लोग दिल्ली छोड़ने जाते थे और वापस लेके आते थे। हमने इसके लिए बहुत सारा टाइम इसके साथ निकाला और उसके बाद इसने काफ़ी प्रोग्रेस करी। तो जर्मनी भी गया, टर्की गया, तो वहाँ से भी अच्छा जीत के आया था, 5 गोल्ड मेडल और एक सिल्वर जीत के आया। तब बहुत खुशी मिली थी हमको, बहुत ज़्यादा। उसके बाद ये दुबई भी गया था, लास वेगस भी गया था और ओलंपिक्स में गया था, उसमें भी सिल्वर और ब्रॉन्ज जीता था। तो अभी लास्ट में तो उसने हमको सरप्राइज कर दिया था। तो उसने बताया कि मैं दुबई जा रहा हूँ और ओलंपिक्स के लिए, तो हमको बहुत ज़्यादा खुशी हुई थी और हम लोग वेट कर रहे थे कि वहाँ क्या होगा, क्या होगा। और हम लोगों ने वो सब लाइव प्रोग्राम देखा था टीवी पर, लिंक भेजा था, तो वहाँ से 3 सब्जेक्ट में बैठा था ये, दो में गोल्ड मेडल और एक में ब्रॉन्ज जीत के आया था। और हमको इतनी ज़्यादा खुशी हुई थी, उसके बाद हम कुछ बोल नहीं सकते। और उसके बाद उसने वर्ल्ड रिकॉर्ड बनाया मिडनाइट को, और हम लोग पूरी रात उसके लिए वेट करते रहे, करते रहे। और आज उसने हमारा नाम रोशन किया, इंडिया का नाम रोशन किया, पूरे समाज वापी का नाम रोशन किया, उसके दादा दादी, मम्मी पापा का और सिस्टर का, सबका नाम रोशन किया। बहुत खुशी हो रही।